નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજકાલ જોવા જઈએ તો આજે ઢોંગી ભુવાઓ છે તેઓ દાણા જોવાના બહાને બેન દીકરીઓની છેડતી કરે છે અને એમને ફોસલાવી અને એમની સાથે દુષ્કર્મ પણ આચરે છે. આવા કિસ્સાઓ મિત્રો અનેક જે છે એ હાલ સમાજમાં સામે આવી રહ્યા છે. જ્યારે મિત્રો આ ધર્મના નામે ધતિંગ કરતા ઢોંગી ભુવાઓ આવા બધા કર્મ કરવા લાગ્યા છે, ત્યારે એમનો વિરોધ કરતા હકુભા કાઠી જે છે એમને વસંત ચાવડા સાથે ફોન ઉપર વાતચીત કરી છે. આ સિવાય હકુભા કાઠી છે એમને એક વિડીયો પણ જાહેર કર્યો છે, જેની અંદર તેમને આવા જે ભુવાઓ છે કે જેઓ બેન દીકરીઓની ઇજ્જત લૂંટે છે અને ધર્મના નામે ધતિંગ કરી અને બેન દીકરીની છેડતી કરે છે, જેમને તેમને કડક શબ્દોમાં ધમકી આપી છે તેમજ ગાળો પણ આપી છે. તેમજ મિત્રો, વસંત ચાવડા સાથે વાતચીત હકુભા કાઠી તેમને ભુવાઓને ચેલેન્જ પણ આપી છે. તો મિત્રો, આવો સાંભળીએ હકુભા કાઠી અને વસંત ચાવડાનું આ વાયરલ કોલ રેકોર્ડિંગ. તેમજ મિત્રો, તમે આવા જે ભુવાઓ છો એ અંગે તમારું શું માનવું છે તમે comment કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય માતાજી. હું હકુભા કાઠી. આ સુરતની માલપા કીર્તિ ભુવો, કામરેજવાળા મામાદેવ અને સાયલાની માલપા જે સુરજ ભુવો હતો, ખોટા પૈસા લેતો, આ લોક છોડીને પરલોક વહી ગયો. અને આવા કાળમુખા પોતાની પ્રેમ જાળમાં ફસાવી અને બેનું દીકરીને ખોટા ખોટા ફસાવે છે અને દાણા જોવે ને મંત્રેલા પાણી પીવે ને એ કાળમુખા એટલા બધા અંધશ્રદ્ધામાં એને એના બાપની બાપની ખબર ન હોય ને એમ કહે કે મામાનો ભૂવો બની ગયો. અને તો ન્યા પાછળ સરયુના ગોદા મારી જવા જોઈએ હરામજાદી નાવને. આવા બેન દીકરીઓને ફસાવે છે અને ખોટા પૈસા લે છે એવા ભુવાના માટે એવો વિરોધ કરો કે આ ચૂત મારી નામને મને ગાળું બોલાવનાનું મારો મોઢામાંથી શબ્દ નીકળતા નથી. બેનું દીકરીઓને ખોટી શેડત્યું કરી અને પોતાના ઘરમાં પૂરીને આવી રીતે વિકાર જગાવે છે. હરામજાદીનાઓ મામાને બદનામ કરે, મેલડીને બદનામ કરે, કાળમુખાના પેટનાઓ તમને તો ન્યાન્યા સરયુના ગોદા મારી દેવા જોઈએ. અને આવાને હજી તો ધવલ ભુવાનો વારો જ છે. ધવલ ભુવો બહુ ઊંચો કૂદે છે ને એ બધાય ભુવાનો વારો છે. જોઈ લો તમે, એને બેનું દીકરીઓના વિકારમાં જાગે છે, બેનું દીકરીઓની શેડતી કરે છે. એલા હજી સમજી જાઓ, આ અંધશ્રદ્ધામાંથી બહાર આવો અને તમારા મા બાપને પગે લાગો, તમારા ગુરુને પગે લાગો, તમારા જે હોય એને પગે લાગો. આવા ભુવામાં નહીં પડો અને નકર હજી બહુ મોટું થાય. આવા આરામ જાદી નાવને નો પગે લાગો. જય માતાજી, જય ભારત, જય સંવિધાન.
હલો.
હલો.
હાજી.
This call is now being recorded.
Vasantbhai.
હા, બોલું છું.
હકુભા બોલું.
હકુભા
અમરેલીથી.
બોલો ને.
આ તમારામાં વિડીયો ને ઓડિયો નાખ્યા છે.
હા હા.
આ ભુવાઓ હરામ જાદીનાઓ પેટનાઓ આ એટલા બધા લોકો અંધશ્રદ્ધામાં પડે છે. હું તમારી સાથે જોડાયો છું, બરાબર?
હા હા.
અને ઘણા તમારા બધા ભાઈઓ સાથે વાત કરી છે મેં.
હા હા.
મેં કીધું હું તમારી સાથે જ છું. અને આવા ભુવાઓને જોવો તો ખરા તમે, ઓલો કીર્તિ ભુવો કામરેજ વાળા મામાદેવ, અને બેન દીકરીને ઘરમાં પૂરી અને મંત્રેલું પાણી પીવરાવ્યું કે ન પીવરાવ્યું નથી ખબર, પણ એ રીતના કરી અને એને શેડતી એવી રીતના કરી.
હા હા.
કોઈ બેનું દીકરીઓને શેડતી કરતા હોય ભુવાઓ, કોઈ દાણા જોઈને કોઈની માં આણતા હોય, અને કોઈ બી ભુવાઓ હોય, બરાબર?
હમ. જી.
આપણે જે દેવી દેવતાને માનવાની ના નથી પાડતા, પણ આ કોઈ બી ભુવા હોય 100% ભુવા ખોટી રાણના છે. હું કે એમ નામ એનું ઘર બેઠા બેઠા બધું ખાવું છે એને, બરાબર?
સાચી વાત છે.
એટલે આવા હરામજાદીનાઓને ભુવાને હું તમારી યુટ્યુબ ચેનલમાં મારા જેટલા રેકોર્ડિંગ જો મેં મોકલ્યા છે, બરાબર?
જી.
અને આ રેકોર્ડિંગ તમે કરી અને એને કહીએ હકુભા અમારી સંવિધાનમાં અમારા વિજ્ઞાન ગાથામાં સાથે છે. અને હરામજાદીના હવે તમે જ્યાં ધૂણતા હશે ને બધા ભુવાઓ, હજી આ કમઢિયાની સરકાર ધવલ ભુવો એને બે લગ્ન કર્યા અને હજી સુરાપુરા દાદાને બહુ માને છે ને, એક દિના સમય એની ઉપર બધા ફૂંકવાના છે.
હમ. હા. હમ હમ હમ.
હું કે આ કળયુગ છે, કળયુગની માલપા કોઈ દેવી દેવતા એવી રીતે આવી નથી જતા. અમે તે કાઠીના દીકરા છીએ, અમારામાં તે ઘણું એવું સત્ય પડેલું છે, બરાબર?
હમ હમ.
એટલે જ્યાં માનતા હોય ને પોતાના ગુરુને પગે લાગે, પોતાના મા બાપને પગે લાગે, પોતાનું જે હોય ને એને પગે લાગે ને તો બરાબર છે.
સાચી વાત. હમ.
બાકી વસંતભાઈ આવા હરામજાદીનાઓ બેનું દીકરીઓને છેડતી કરે, દાણા જોઈને કહે કે તમારા ઘરમાં બચારાકના ઘરમાં એક ટાઈમનું તેલ ન હોય અને એમ કહે કે આ ભુવાનો વિડીયો જોઈને અમે અહીંયા જઈએ અમારું કાંઈક સારું થાય ગયું, અને પછી ત્યાં જાય અને પછી એને કાંઈ નો ફેર પડે તો એને એમ લાગે કે અમે કામ ધંધે લાગી ગયા હોત ને તો સારું, તો આવા ભુવામાં ન પડ્યા હોત, અંધશ્રદ્ધામાં તો સારું હતું.
હમ.
એટલે હું લોકોને એમ કહેવા માંગુ છું કે તમે મારા ભાઈ ભુવાને નહીં માનો, જે તમારા કુળમાં કોઈ સુરાપુરો દાદા હોય કે કોઈ માતાજી હોય એને તમારા ગોઠલામાં જે પહેલેથી માનતા હોય ને એને માનો, આવા ભુવાને નહીં માનો.
સાચું છે. હા.
હું કે સાંજે ખાઈને સવારે જાય, બરાબર?
સાચી વાત છે, સાચી વાત છે.
એટલે આવા ભુવાઓ ધૂણવા વાળા ભુવાઓ બધાને એક થવાની જરૂર છે. અને આમાં કોઈ જાત ભાતનું જોવાની જરૂર નથી. આમાં જાત ભાત માની લો તમારા ઘરની માલ પર કૂતરું સાટી ગયું હોય ત્યાં હળીને ઈ પછી ધોઈને તમે એની ખાતા હોય તો એમાં તમને આભડછેટ નથી લાગતી?
હમ. હા, બરાબર છે, કેમ નહીં.
હા, એમાં આભડછેટ નથી લાગતી. આવી આભડછેટમાં જાણવા વાળા હું કે એને કોઈને ખબર નથી. પેલા તે જે હરિજન ભાઈઓ હતા ને ઈ તે બધાને હારે રહીને જ રહેતા, બરાબર?
હમ હમ હમ.
હું એટલે આવા આવા સંતો ભક્તો તે તમારામાં થઈ ગયા છે. આ રામાયણ કોણે લખેલી? વાલ્મીકી સમાજે, બરાબર?
જી જી.
વાલ્મીકી કોણ હતું ઈ?
હા, એ વાલ્મીકી સમાજ જ ને.
હા, એને લખેલી, બરાબર? તો એમાં આભડછેટ તમને ન લાગે? એને લખેલી છે તમે કેમ વાંચો છો?
હા, બરાબર છે.
એટલે આવું બધું છોડી ગયો અને આભડછેટ નું બધું મેકો અને એકતા થાવ તો બધું સારું કહેવાય છે.
100 ટકાની વાત છે હકુભા.
અને આવા ભુવાન ભક્તો ભરાડિયું તાંત્રિક ને વિજ્ઞાન એ બધું ખોટું છે. તમને કાંઈ ફેર પડતો હોય, કોઈને બી ફેર પડ્યો હોય અને હાલો એક કામ કરો, એને કઈ ભુવા ધૂણતા હોય ત્યાં તમારી ગુંડાગર્દી બધી ખતમ કરો અને કોઈ ગુંડા બુંડા મોકલતા નહીં.
હમ.
અમે અહીંયા ખુદ આવીએ ને અમને ખાલી અમે કેવી એ પ્રમાણે જે તમે ધૂણવામાં પ્રમાણ આપો છો ને એ જ માંગશું, તમે આપી ગયો, તમે તમને પગે લાગી.
100 ટકાની વાત છે હકુભા.
બાકી આવું સંતાન બંતાન હું કે ઓલું ડાળ ને ભાંગવું, કાગડા ને બેહું ડાળ ને ભાંગવું, એવું એ રીતનું થાય છે.
હમ.
હું કે એને બોલવું ને કાંક આપણે થવાનું હોય.
હા, એ તો છે જ.
બાકી આ કળયુગની આયુ 4,32,000 વર્ષની છે, હજી 5,500 વર્ષ છે. આજે દેવાત મંડી તો વાણી બાકી છે.
હમ.
એમાં આમાં એકાદો હાથો હોય ને તોય તો માન્ય, આમાં ઈ પ્રમાણનું કાંઈ છે જ નહીં.
હમ. સાચી વાત છે.
એટલે આપણે જેને માનતા હોય ને આપણા ગુરુને માનો, આપણા મા બાપને માનો તો બહુ સારું કેવાય. સવારમાં પગે લાગી નીકળો ને તોય આપણું સારું થાય.
હમ હમ. સાચી વાત.
આવા ભુવાને નહીં માનો એમ.
100% હકુભા, હું આ બાબતે તમારી ભેગો 100% સહમત છું.
હા.
બરાબર, અને આપણે ભેગા મળીને થાતી મહેનત કરીએ.
હમ.
બરાબર, તમે જેમ કીધું એમ આ હું મારી યુટ્યુબ ચેનલ પર એ મૂકીશ, જેથી લોકોમાં જાગૃતિ આવે.
હા. અને પછી મારામાં જો આ મારા વોટ્સઅપ નંબર છે, મારામાં મોકલજો. અને કોઈ બી ભુવો તમારી હારે કોઈ વિરોધ કરે ને કોઈનો નંબર આવે તો મારા નંબર તમ તાર આપી દેજો, કોઈના બાપથી નથી બીતા અમે, બરાબર.
કાંઈ વાંધો નહીં.
અને જો તમારામાં તેવડ હોય તો તમે સત્ય બતાવો, બાકી ફોનમાં રેકોર્ડિંગમાં હું કામ ગાળું દઈને બીજાને સંભળાવો? એટલે મનસુખભાઈ ખોટું કઈ નથી કીધું, પણ એમાં કાંઈક સત્ય હોવું જોઈએ તો થાય ને.
એ વાત છે.
તમે સત્યને છુપાવવા હાટું તમે આવા ગાળું બોલો છો, દારૂ પીને સાંજે 7 વાગ્યા પછી 6:45 થાય અને ગાળું બોલીને શું ફાયદો છે?
હમ.
તમને તેવડ હોય તો તમે એમ કહો કે હાલો તમે અમે સુરાપુરા દાદાએ જઈએ કે મેલડી માએ જઈએ કે ખોડિયાર માએ જઈએ, આ બધા દેવી દેવતા તો સાચા જ છે, પણ તમે ભુવાઓ ખોટી ના છો.
સાચી વાત છે.
હા, દેવી દેવતા તો એની જગ્યાએ બેઠા જ હોય ને આપણે એને પ્રાર્થના કરીએ એટલે આપણી શ્રદ્ધાથી બધું કામ થતું હોય. બાકી અંધશ્રદ્ધામાં 99% વસંતભાઈ પડેલા એટલા લોકો છે.
છે છે.
બેનું દીકરીઓને જાજા શેરતી કરે છે ભલામણા, બેનું દીકરીઓની ખાસ લાજ રાખવા માટે આપણે વસંતભાઈ આગળ આવવું પડે એમ છે.
સાચી વાત છે, સાચી વાત છે હકુભા.
હું કાઠીનો દીકરો છું, હું ક્ષત્રિયનો દીકરો છું, બરાબર. હું તમારી હારે છું, હું કોઈ જાત ભાત નથી જોતો, બરાબર. એ અઢારે આલમને જો ભેગું રાખીને ફરતા હોય ને તો આપણે બધું આ રીતનું કરવું જરૂરી છે કે આ ભુવાઓને બંધ કરાવો ને પોલીસને એવું લાગે તો હારે લ્યો તમે ને આ ગુંડાગર્દી જો એટલા બધા પરમાણના દીકરા હોય તમે તમ તારે અમને કયો અહીંયા આવવા તૈયાર થઈ, તમારા ગુરુવાર ભરાતા હોય, તમારા રવિવાર ભરાતા હોય, તમારા મંગળવાર ભરાતા હોય, જ્યાં હોય અહીંયા, અને તમે પ્રમાણ આપો તો અમે માનીએ નહીં, તમ તાર પગે લાગશું ને અમે તમારી હારે આખી જિંદગી ગુલામી કરશું, અમે અમારું ઘરનું ખાઈશું.
હા, બરાબર. સાચી વાત છે.
બાકી આ બધી અંધશ્રદ્ધામાં લોકોને બહાર લાવો એટલી મારી નમ્ર વિનંતી છે. અને બધા આ વિડીયો, આ ઓડિયો ખૂબ શેર કરજો તમારા.
ના ના, કરીએ.